સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામમાં આજે શ્રી દિગંબર જૈન મંદિર ખાતે લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ હાજરી આપી. સાબરકાંઠા જિલ્લાના આજરોજ પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામે શ્રી દિગંબર જૈન મંદિરમાં શ્રી શાંતિ વિધાનના ધાર્મિક પ્રોગ્રામમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લા લોકસભાના ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ હાજરી આપી હતી. મહાવીર સ્વામીના દર્શન કરી ધન્યતા અનુભવી અને સમગ્ર ફતેપુર જૈન સમાજ દ્વારા ઉમેદવારશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું અને જંગી બહુમતીથી જીત થાય તે માટેની શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા તેમજ અજીતભાઈ મહેતા, જસુભાઈ મહેતા, પૂનમચંદ મહેતા, સતીશભાઈ મહેતા, જયમીનભાઈ મહેતા અને ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર જૈન સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.